તો આગામી 17 ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવવાના છે, ત્યારે સુરત શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જ્યાં પ્રધાનમંત્રીની સુરક્ષામાં 3000 પોલીસ કર્મચારીઓ, 1800 હોમગાર્ડ, 500 ટીઆરબી જવાન તૈનાત રહેશે. તેમજ પ્રધાનમંત્રીના સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા નો ડ્રોન ફ્લાય ઝોન પણ જાહેર કરવામાં આવ્યું છે. તો એરપોર્ટ જતા પેસેન્જર અને જીવન જરૂરિયાતના વાહનો માટે શહેર પોલીસ દ્વારા બે રૂટ ડાયવર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જ્યાં ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર 1 સુધી આવતા જતા વાહનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ડુમસ કુવાડ ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ ઉપર સવારે 8 વાગ્યાથી કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી શહેર પોલીસે પ્રતિબંધ ફરમાવ્યો છે. તો તેની સામે શહેર પોલીસ દ્વારા વૈકલ્પિક રૂટ પણ જાહેર કરવામાં આવ્યું છે.